પ્રથમ વાત કરીએ તો હરિધામ સોખડામાં ગાદીના વિવાદનો જે સમગ્ર મુદ્દો છે તેમાં પ્રેમ સ્વરૂપ સ્વામી, પ્રબોધ સ્વામીના ભક્તો વચ્ચે જંગ ચાલી રહ્યો છે. આવતીકાલે પ્રેમ સ્વરૂપ સ્વામીના સમર્થકો દ્વારા શક્તિ પ્રદર્શન પણ કરવામાં આવશે. પ્રેમ સ્વરૂપ સ્વામીને ગાદીપતિ તરીકે પ્રસ્થાપિત કરવાની શક્યતાઓ સેવાઈ રહી છે. વધુ માહિતી માટે સંવાદદાતા કુનાલ જોડાઈ ચૂક્યા છે. કુનાલ, જે રીતે સમગ્ર ગાદીપતિ તરીકે કોણ પ્રસ્થાપિત થશે તેની અત્યારે હાલમાં જે અટકળો ચાલી રહી છે, પ્રેમ સ્વરૂપ સ્વામીને ગાદીપતિ તરીકે પ્રસ્થાપિત તેઓ કરી શકે છે હરિધામ Sokhda મંદિરમાં, શું વધુ વિગતો મળી રહી છે?
બિલકુલ, જે રીતે જ્યારથી જ Sokhda સ્વામિનારાયણ મંદિરના હરિપ્રસાદ સ્વામી અક્ષર નિવાસી થયા છે ત્યારથી જ પ્રેમ સ્વરૂપ સ્વામી કે પ્રબોધ સ્વામી ગાદીપતિ કોણ બનશે તે મામલે ગજગરા યથાવત છે. અને હવે જ્યારે આવતીકાલે રામનવમી છે ત્યારે હરિ ઉત્સવના નામથી ત્યાં એક ઉત્સવ ઉજવવામાં આવશે, જેમાં પ્રેમ સ્વરૂપ સ્વામીને ગાદીપતિ તરીકે પ્રસ્થાપિત કરવામાં આવશે. ખૂબ જ મોટો ત્યાં પ્રસંગ રાખવામાં આવે છે, ખૂબ જ મોટી ઉજવણી ત્યાં થશે અને તે વચ્ચે 50,000થી વધુ ત્યાં ભક્તો પહોંચવાના છે અને તેઓ પ્રેમ સ્વરૂપ સ્વામીને ગાદીપતિ તરીકે ત્યાં પ્રસ્થાપિત કરશે. સાથે જ પ્રબોધ સ્વામીના જે સમર્થકો છે તેઓ પણ પ્રબોધ સ્વામી એટલે કે ગુણાતીતને ત્યાં ગાદીપતિ બનાવવાને તમામ જે કાવા દાવા હોય કે તમામ કામગીરી કરી રહ્યા છે, પરંતુ પ્રેમ સ્વરૂપ સ્વામીના સમર્થકોનું જોર વધારે હોવાથી એવું લાગી રહ્યું છે કે પ્રેમ સ્વરૂપ સ્વામી ગાદીપતિ બનશે અને આવતીકાલે જે શક્તિ પ્રદર્શન બાદ પ્રેમ સ્વરૂપ સ્વામી ગાદીપતિ બનશે તે વાત પણ ચોક્કસ છે.
જે આભાર કુનાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.